નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ બારડ રોશની છે. હું કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં વિષય નિષ્ણાત બાગાયત તરીકે ફરજ બજાવું છું. હવે આજે આપણે વાત કરીશું આમળામાં કલમ કરવાની રીત. તો સૌપ્રથમ ખેડૂત મિત્રોને જાણવું જરૂરી છે કે આપણે આમળામાં કલમ કરવી શા માટે જરૂરી છે. તો જો એ બીજમાંથી ઉગડેલા છોડ જે હોય એમાં ફળો મોડા આવતા હોય છે અને માતૃ છોડ જેવા ગુણધર્મ ધરાવતા નથી. જ્યારે જે આપણે કલમથી કરેલો છોડ છે તો એમાં ફળો વહેલા આવે છે ને માતૃ છોડ જેવી જ ગુણધર્મ ધરાવતા હોવાથી આપણે કલમથી જો છોડનું સંવર્ધન કરવામાં આવે તો આપણે સફળતા સારી રીતે મળતી હોય છે. હવે આપણે જાણીએ કે આમળામાં જો આંખ કલમથી વર્ધન કરવામાં આવે તો એ સારી રીતે સક્સેસ જતું હોય છે. તો આ આ પદ્ધતિની અંદર આપણે જે મૂલકાંડ છે, દેશી આમળાનું મૂલકાંડ હોય એ બે વર્ષનું અને ચાર ફૂટ સુધીની હાઇટનો હોવો જોઈએ અને જે એની જાડાઈ છે એ દસથી પંદર સેન્ટીમીટર જેટલી હોય તો એ મૂલકાંડ આપણે કલમ કરવા માટે યોગ્ય રીતે પસંદ કરી શકતા હોય છે. આવા જે કલમવાળા દેશી આમળાનો છોડ હોય એના ત્રણથી ચાર સેન્ટીમીટરની ઊંચાઈએ આપણે થીગડાકાર પદ્ધતિથી જો કલમ કરવામાં આવે તો એની સફળતા સારી મળતી હોય છે. તો આ ટાઈમ દરમિયાન જ્યારે તમારે કલમ કરવાની હોય તો ત્યારે આંખ પસંદ કરવા માટેની જે ડાળી હોય એ એકદમ પાકટ હોવી જોઈએ. એવી જ પાકટ ડાળીઓમાંથી આપણે આંખ થીગડાકાર પદ્ધતિથી એની પસંદ કરવાની હોય છે. એટલે એટલે કે લંબચોરસ આકારની જે આંખ હોય એને આપણે કાપી અને પદ્ધતિ માટે સિલેક્ટ કરવાની હોય છે. હવે આપણે વાત કરીએ કે જ્યારે કલમ કરતા હોય ત્યારે ધ્યાનમાં શું રાખવાનું હોય છે. તો જે આપણે દેશી મૂલકાંડ હોય એના ઉપર આપણે ધારદાર ચપ્પુ વડે દોઢ સેન્ટીમીટર જેટલા જેટલા માપના અર્ધગોળાકાર કાપા કરવામાં આવે છે ઉપરની બાજુ, અને એ બંને કાપાના છેડા ઉપર આપણે ઊભા કાપા કરવાના હોય છે ને ઊભા કાપા કરી અને આપણે ધારદાર ચપ્પુની જે અણી હોય એનાથી આપણે એક થીંગડું પાડી લેવાનું હોય છે. અને આ જે આપણે થીંગડું પાડેલું છે એની ઉપર આપણે જે જે તે સુધારેલી જાત હોય એની જે આંખ આપણે કાઢેલી હોય એ આંખ એ થીગડા ઉપર બેસાડવાની હોય છે. અને તમારે જે આપણે પ્લાસ્ટિકની પોલિથીનની પટ્ટી આવે છે જે આછી હોય છે એનાથી આંખ બહાર રહે એવી રીતે આપણે એને હવાચુસ્ત રીતે બાંધી દેવી જોઈએ. કલમ કર્યા પછી ખાસ ધ્યાન રાખવાનું એ હોય છે કે એને આપણે આઠથી દસ સેન્ટીમીટર જેટલી ઊંચાઈનો દસથી પંદર દિવસની અંદર એ ફૂટ નીકળવાની ચાલુ થઈ જતી હોય છે. ત્યારે જે મૂલકાંડ ઉપરથી નીચેની ડાળીઓ નીકળતી હોય એટલે આપણે સતત દૂર કરતી રહેવી જોઈએ, જેથી કલમની જે ફૂટ છે એનો વિકાસ આપણે સારો થાય. અને બીજી વસ્તુ ધ્યાનમાં રાખવાની એ હોય છે કે કલમ કર્યા પછી આપણે પાણી આપવામાં ખાસ ધ્યાન રાખવાનું કે જે આપણે કલમ કરેલી એટલે આંખ ચડાવેલો ભાગ છે એના ઉપર આપણે પાણી પડવું જોઈએ નહીં. જો એના ઉપર પાણી પડે તો કલમનો વિકાસ સારો થતો નથી. બીજું, જો આપણે કલમનો સમયગાળો જોવામાં આવે તો પંદર જૂનથી ત્રીસ જૂન સુધીના સમયગાળામાં જો આપણે આંબળાના છોડ ઉપર કલમ કરવામાં આવે તો એની સફળતા સારી રીતે જતી હોય છે. અને આવા કલમ કરેલા છોડ છે એ આપણે ઓગસ્ટ મહિનાની અંદર એ વાવેતર માટે યોગ્ય ગણાતા હોય છે. બીજી પદ્ધતિમાં એ છે કે જો તમે જે દેશી મૂલકાંડ છે એ સીધો જમીન ઉપર વાવી દેવામાં આવે ને એની ઉપર જ જો કલમ ચડાવવામાં આવે તો એનો એનો વિકાસ છે કલમ કરેલા છોડ કરતાં ઝડપથી અને જુસ્સાદાર થતો હોય છે અને એવા કલમ કરેલા છોડ ઉપર ફળો પણ વહેલા બેસતા હોય છે. તો આવી રીતની પદ્ધતિથી, કલમ કરેલી પદ્ધતિથી જો છોડ ખેડૂતો વાવે તો એનો વિકાસ સારો થાય, ઝડપથી થાય, જુસ્સાદાર થાય અને ફળો આવવાનું પ્રમાણ પણ એમાં સારું રહેતું હોય છે. આભાર.
આ વિડીયોમાં તમે જે જોઈ રહ્યા છો એ આપણે દેશી આમળાના છોડ ઉપર એને સેવન જે સુધારેલી જાત છે એની આંખ ચડાવવામાં આવેલી છે. વધુ માહિતી માટે આપણે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર Mehsanaનો સંપર્ક કરી શકો છો. આભાર.